sitaram, જય રામાપીર, જય ગુરુદેવ. ડાલીબાઈની જન્મની કથામાં ઘણી અલગ અલગ માન્યતાઓ છે. ઘણી એવી કથાઓ છે જેમાં ઘણા અલગ અલગ પ્રસંગો આવે છે. કોઈ કહે છે આ રીતે એનો જન્મ થયો હતો, કોઈ કહે છે આ રીતે જન્મ થયો હતો. જે આ કથા છે એમાં ગોમર ગામના રાજપૂતની 12 માસની દીકરી મરી ગઈ હોય અને એને એક ઝાડની નીચે છાયામાં દાટી દેવામાં આવે છે. એવામાં એક કઠિયારો જંગલમાં લાકડા કાપવા ગયો હતો. પેલી છોકરી જ્યાં દાટી હતી એની ઉપર એક ડાળી હોય ને એ છાંયો કરતી હતી આમ. એટલે આ કઠિયારાને એમ થયું કે આ જે નમેલી ડાળ છે એ ડાળને નીચેથી કાપી લઉં તો ઉપર ચડવામાં આપને સરળતા રહે, એટલે ઉપર ચડવાથી મહેનત આપણી બચી જાય. આ વિચારીને એણે ડાળ ઉપર કુવાડો માર્યો, જ્યાં જમીનની અંદરથી કોઈ રોતું હોય એવો અવાજ આવે છે એને. એટલે એણે ખોદીને જોયું તો ખાડામાં એક જીવતી બાળકી હોય. એટલે કઠિયારાને નવાઈ લાગી, એની કોઈ નવાઈનો પાર રહ્યો નહીં. બાળકી રોતી જોઈ હવે આનું શું કરવું એવો વિચાર કરે છે. એને થયું કે આ તો ધર્મ સંકટ આવી ગયું, આના કરતાં અહીં આવ્યો જ ન હોત તો સારું હતું. આમ વિચાર કરતો બેઠો છે ત્યાં એક મેઘવાળ ભગત ગોમરાથી રણુજા જાતો હતો. આ અચાનક ભેટાથી કઠિયારાને રાહત થઈ ગઈ. મેઘવાળ ભગતને સંઘળી વાત કરી એટલે મેઘવાળ ભગત કઠિયારાને બોલ્યો કે હે ભાઈ, તને હરકત ના હોય, તને કાંઈ વાંધો ન હોય તો આ બાળકીને હું લઈ જાઉં, એને સગી દીકરીની જેમ હું પાળી પોસીને મોટી કરીશ. વળી મારે એ કંઈ સંતાન પણ નથી, એટલે અમારો આ સહારો બનશે. આ વાત મેઘવાળ ભગતની સાંભળીને કઠિયારો બોલ્યો, ભગત મને કાંઈ વાંધો નથી, તમારી ખુશી થતી હોય તો લઈ જાઓ, પણ છોકરીને દુઃખી ન કરતા. આ રીતનો કઠિયારો જસ લઈને દીકરીને હોપીને લાકડા કાપવાના કામમાં લાગી જાય છે. આ બાજુ મેઘવાળ ભગત આ દીકરીને ઘરે લઈ આવે છે. એની પત્નીને બનેલી બધી વાત કરે. એટલે મેઘવાળની પત્ની આ જોઈને ખૂબ જ ખુશ થાય છે અને આ બધું સાંભળીને ખૂબ રાજી રાજી થઈ જાય છે અને ભગવાનનો મોટો ઉપકાર માનવા લાગે અને દીકરીનો ઉછેર કરવામાં લાગી જાય છે. આ દીકરી ઝાડની ડાળ નીચેથી મળી હતી એટલે એનું નામ ડાલીબાઈ રાખવામાં આવ્યું. સૌ ડાલીબાઈ કહેવા લાગ્યા. મેઘવાળ ભગત રામદેવજીનો પરમ ભગત હતો. દર બીજના પાઠ ઉત્સવમાં, જમા જાગરણના ભજન કીર્તનમાં અવશ્ય ભાગ લેતા.
એટલે ડાલીબાઈને આ ધર્મનો સંસ્કાર નાનપણથી જ જાગૃત થઈ ગયા હતા. ડાલીબાઈની ઉંમર 10 વર્ષની થઈ એટલે ગાયો ચરાવવા જવા માંડ્યા. ગાયોની માવજત કરવાની એને સારી આવડત આવડી ગઈ. આ ખ્યાતિ સાંભળીને અજમલજીએ ડાલીબાઈને ગાયો ચરાવવા રાખી તેની આજીવિકાનું સાધન કરી આપ્યું. આથી મેઘવાળ ભગતને મદદ પણ થઈ ગઈ. એટલે ડાલીબાઈને પ્રભુ ભક્તિમાં અનુકૂળતા આવી ગઈ. ડાલીબાઈ ગાયો ચરાવવા લાગ્યા. એવામાં એક વખત રામદેવજી પોતાનો ઘોડો ખેલતા જંગલમાં ડાલીબાઈ ગાયો ચરાવતા હતા ત્યાં ગયા. જઈને કહ્યું, ડાલી, મને ખૂબ ભૂખ લાગી છે, આ વાછરડી દોઈને મને દૂધ આપ. આ વાછરડી ડાલીબાઈ રામદેવ પ્રત્યે બોલી, અન્નદાતા, આ નાની વાછરડી તો બચ્ચું કહેવાય, એ થોડું દૂધ આપવાની હતી. ડાલી કે ફિકર નહીં, આ રતન કટોરો લે અને હું જેમ કહું એમ તું કર, વાછડી જરૂર દૂધ તને આપશે, મને શ્રદ્ધા છે, માટે જલ્દી કર. એટલે ડાલીબાઈ તો આજ્ઞાનો સ્વીકાર કરીને રતન કટોરો લઈ વાછડીને દોવા બેઠી. એટલે અજાયબી વચ્ચે વાછડીના આંચળમાંથી દૂધ નીકળવા લાગ્યું. કટોરો ભરી લીધો અને રામદેવજીએ ધરેલો કટોરો દૂધનો પી ગયા. રામદેવજી ડાલીબાઈ પ્રત્યે બોલ્યા, ડાલી, આ બધું તારી ભક્તિના પ્રતાપે બન્યું હો. ના મહારાજ ના, હું તો આપની ચરણની દાસી છું. ડાલીબાઈ એમ કહેવા માંડ્યા, મારું હું આ ગજુ કહેવાય? પ્રભુ, આપ તો પ્રગટ પીર છો, આ દાસીને ચરણોમાં રાખી દરરોજ દર્શન આપશો એવી મારી અભિલાષા છે. ડાલી, ભક્તિમાં અડગ રહેજે, હું તને ભીડમાં સહાય કરીશ. એમ કહીને રામદેવજી મહારાજ ચાલ્યા ગયા. ડાલીબાઈ પ્રભુને નિરખતી તેના ધ્યાનમાં તન્મય બની ગઈ. એક દિવસ ડાલીબાઈ ગાયો ચરાવવા ગયા એ ટોળામાંથી રામદેવજીનો પ્રિય એવો ડોકરીયો વાછડો વિખૂટો પડી ગયો. ડાલીબાઈ એની શોધ કરવા લાગી. આ બાજુ સાંજ પડવા આવી, બીજી બાજુ મુસળધાર વરસાદ તોડાવી માંક્યો. ડાલીબાઈ મૂંઝાણી, વાછરડાનો પત્તો ક્યાંય લાગતો નથી. એને બીક લાગવા માંડી. આજ જરૂર મને ઠપકો મળશે એવું એ વિચારે છે. ડાલીબાઈ ધ્રુસકે ધ્રુસકે રોવા માંડ્યા. એટલે પ્રભુ રામદેવજીને પ્રાર્થના કરવા લાગી. તેવામાં સામેથી રામદેવજી ઘોડે સવાર થઈ આવતા એને દેખાણા. આવીને ડાલીબાઈને કહેવા લાગ્યા, ડાલી, હજુ સુધી કેમ ગાય વાછરું લઈને આવી નહીં? સાંજ પડી ગઈ, વરસાદ ઝીણો ઝીણો આવે છે, સખત વરસાદ તોળાઈ રહ્યો છે, અંધારું થતું જાય છે, તું કેમ અત્યાર સુધી અહીં રોકાણી છો? આ વિલંબ થવાથી હું તારી સામે આવ્યો છું, માટે જલ્દી ચાલ. એટલે ડાલીબાઈ કહે, પ્રભુ, આપણો ડોકરીયો વાછડો ગાય વાછરડું ટોળામાંથી છૂટો પડી ગયો છે, ખૂબ જ ગોઈતો પણ ક્યાંય જડતો નથી, એટલે હું તો મૂંઝાણી.
એના કારણે મોડું થઈ ગયું છે. હવે શું કરવું તે સૂઝતું નથી. આ સાંભળીને રામદેવજી ડાલી પ્રત્યે હસતા હસતા બોલ્યા, ગાંડી, એમાં મૂંઝાવાનું શું કામ? તું તારે ગાયો વાછરડું ગામ તરફ હાંક, વાછરડો આટલામાં હશે, હું શોધું હું, તું ફિકર કરીશ નહીં. રામદેવજી આજ્ઞા પ્રમાણે ડાલીબાઈએ ગામ તરફ ગાયો અને વાછરડું હાંકવા. થોડી વારમાં રામદેવજી વાછરડો શોધીને લાવ્યા. ડાલીબાઈ ખુશ થઈ ગયા. આવા દેવી પરમાર્થથી ડાલીબાઈ રામદેવજીના પૂર્ણ ભક્ત બન્યા.